જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ. પિંકીબેન ખડાલિયાના જન્મદિવસે લીડી પાદર પ્રાથમિક શાળામાં ચપ્પલનું વિતરણ કરાયું અને ભોજન પીરસાયું. તારીખ 28/8/2024 પિંકીબેન ખડાલિયાના જન્મદિવસે જીવદયા ફાઉન્ડેશન દ્વારા પિંકીબેન ખડાલિયાના સહયોગથી પાલનપુરથી હાથીદરા પાસે આવેલ લીડી પાદર પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓને ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યું અને ચોકલેટ, બિસ્કીટ અને નાસ્તાનું ભોજન પીરસાયું. ચહેરા પર આવેલી સ્માઇલ જ અઢળક અનહદ આનંદ મળ્યા. બાળકો આનંદિત થઈ ગયા અને આશીર્વાદ આપ્યા. બાળકો ખુશ થઈ ગયા હતા. ઠાકોરદાસ ખત્રીએ જણાવ્યું કે અમારા ગ્રુપમાં સેવાભાવી મિત્રો અને કોઈપણ જન્મદિવસ હોય તો સેવાદિન તરીકે ઉજવવામાં આવે છે અને આ જ રીતે તમામ લોકો પોતપોતાના જન્મદિવસ બાળકોના આશીર્વાદ મળે અને જન્મદિવસની પાર્ટીમાં થતો ખોટો ખર્ચ પણ બચી જાય અને સમાજમાં એક દાખલો બેસે કે જેના લીધે બીજા લોકોનું પણ મન થાય કે આપણી મહેનતની કમાણીનો યોગ્ય ઉપયોગ કરીએ. આ સેવા કાર્યમાં જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, પિંકીબેન ખડાલિયા, તારાબેન ખડાલિયા, કેતનભાઈ દરજી, મનીષભાઈ પરમાર, સોનુભાઈ રેડિયમવાળા, અશોકભાઈ પઢિયાર, ચિરાગભાઈ દરજી, અજીતભાઈ દરજી, પરાગભાઈ સ્વામી, આચાર્યશ્રી અને સ્ટાફગણ સહિતના ઉપસ્થિત રહી સહયોગી બન્યા હતા. જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જીવદયા ફાઉન્ડેશન પ્રમુખ ઠાકોરદાસ ખત્રીએ જણાવ્યું હતું કે શ્રાવણ મહિનામાં પાલનપુરમાં અને આજુબાજુ આદિવાસી વિસ્તારમાં અલગ અલગ સેવાઓ, નાના બાળકો માટે સ્કૂલ બેગ, નાસ્તો, ભોજન, સ્લીપર, ચપ્પલ, સ્કૂલ બૂટ, સ્ટેશનરી સામાનનું વિતરણ કરવામાં આવશે. શ્રાવણ મહિના સુધી સેવા ચાલુ રહેશે. બ્યુરો રિપોર્ટ તોફિક સિંધીની સાથે પાલનપુર, બનાસકાંઠા.